નવરાત્રી મહોત્સવને લઈને સુરત પોલીસે ગરબા દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત વ્યવસ્થા ગોઠવવાની તૈયારી કરી શહેરમાં દસ હજારથી વધુ પોલીસ જવાન તૈનાત રહેશે આ સાથે વોચ ટાવર સીસીટીવી કેમેરા અને કંટ્રોલ રૂમ તૈનાત કરાયા મહિલાઓની સુરક્ષા માટે શ્રી ટીમ ટ્રેડિશનલ ડ્રેસમાં બોડી વોન કેમેરા સાથે પેટ્રોલિંગ કરશે ભીડ નિયંત્રણ માટે ખાસ ટીમ નાકાબંધી અને લાઇટિંગની વ્યવસ્થા કરશે વાહન ચાલકોને ઝડપ નિયંત્રણની અપીલ છે અરાજકતા ફેલાવનાર તત્વો વિરુદ્ધ આગળ કાર્યવાહીની ચેતવણી આપવામાં આવી છે

अपने ट्रेडिशनल ड्रेस में आलोक जो थे आप गरबा करता रहे थे पढ़ता रहे से जोता रहे से कि कोई बहनों ने साथ कोई छेड़ती ना कोई बनाव नहीं बने जो